નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે જ્યોતિષી પાસે હસ્તરેખા કેવા લોકો જોવડાવે છે. તો પરમાત્માએ દરેક પ્રકારના પશુ, પ્રાણી, જાનવર, પંખી અને જીવજંતુના શરીરની રચના કરી છે, પરંતુ આ બધી જ યોનિઓમાં આવીને જીવાત્મા પ્રગતિ કરી શકતો નથી, અસંભવને સંભવમાં બદલી શકતો નથી અને પોતાને જેવું શરીર મળ્યું છે, જેવું જીવન મળ્યું છે, એવા જીવોને મંજૂર છે અને તેમના તરફથી પોતાના જીવનમાં વિકાસના પંથે ચાલવાની કોઈ જ માનસિક બુદ્ધિ નથી. બીજું કે પરમાત્માએ તેમને આડા બનાવ્યા છે અને તેમને ચાર પગ આપ્યા છે, તો તેમનામાં હાથની ઉણપ છે. બીજું, મનુષ્યના જેટલી તેમની મગજની મેમરી પણ પાવરફુલ હોતી નથી અને તેમની ચેતના સતત અંધકારમાં જ રહે છે. એટલે જ તેમના જીવનમાં કોઈ પણ પ્રકારનું લક્ષ્ય હોતું નથી. તેમનો તો એક જ સિદ્ધાંત છે કે પ્રકૃતિના ખોળે જન્મ લીધો અને પ્રકૃતિના ખોળે મરી જવું. પરંતુ પરમાત્માએ મનુષ્યને સંપૂર્ણપણે નખશીખ બનાવ્યો છે, સર્વથી શ્રેષ્ઠ બનાવ્યો છે અને મનુષ્યના અંદર એક મહાન સંકલ્પ શક્તિના તરંગ મેલ્યા છે અને તે તરંગોમાં પણ નકારાત્મક સંકલ્પ શક્તિ અને સકારાત્મક સંકલ્પ શક્તિ કરી શકે છે. બીજું કે પરમાત્માએ મનુષ્યના મગજની અંદર માનસિક વિકાસ માટે 700 સેલ મૂક્યા છે અને તે સેલની કેપેસિટી એટલી છે કે વિશ્વમાં જેટલા પણ જ્ઞાનના કે બીજા બધા પુસ્તકો હોય તો એ વિશ્વના તમામ પુસ્તકો તેનું જ્ઞાન સહેલાઈથી આ મેમરીમાં ભરી શકે છે અને તે જ્ઞાનનો પોતાની બુદ્ધિથી, પોતાની હોશિયારીથી દરેક કાર્યમાં ઉપયોગ કરી શકે છે. અને ચાહે સંસારનો માર્ગ હોય કે પછી ભક્તિનો માર્ગ હોય, બંને માર્ગ પર વિકાસ કરી શકે છે, ચરમસીમાએ પહોંચી શકે છે.
પોતાનું સંકલ્પ શક્તિથી ધારેલું લક્ષ્ય પાર કરી શકે છે. તો પરમાત્માએ મનુષ્યના વિકાસની સુવિધા માટે બે હાથ પણ આપ્યા છે અને તે હાથના સહારે ધારે તો તે પોતાની યુક્તિથી અને પોતાની શક્તિથી, પોતાની વિચાર શક્તિથી, એટલે કે પોતાના મગજની મેમરીથી અશક્ય કાર્યને પણ શક્ય કરી શકે છે. અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે જે પુરુષોએ પોતાની મગજની મેમરીનો ઉપયોગ કર્યો, પોતાની શક્તિનો ઉપયોગ કર્યો, પોતાના હાથનો ઉપયોગ કર્યો, પોતાની સંકલ્પ શક્તિનો ઉપયોગ કર્યો, તેવા લોકો વૈજ્ઞાનિક બની, વૈજ્ઞાનિક, ડૉક્ટરો, એન્જિનિયર બની, કેમિસ્ટ બની અશક્યને પણ શક્ય બનાવી દીધું છે. તો જે વસ્તુ અશક્ય હતી, આજે તમે જુઓ એન્જિનિયરો, ડૉક્ટરો, વૈજ્ઞાનિક, એમને શું નથી બનાવ્યું? અશક્યને પણ શક્ય. આપણે આજે હું અહીંયા વાત કરું છું તો મારો જે અવાજ, મારો ફોટો એ તમારા સુધી પહોંચી જવાનો. તો અશક્યને શક્ય બનાવ્યું જ કહેવાય. તો ક્યારે બન્યું કે પોતાના અંદર મગજમાં 700 સેલ ભરેલા છે અને એનો ઉપયોગ કર્યો ત્યારે આ મોબાઈલની રચના થઈ છે. આપણે ખાલી પતંગ આકાશમાં ઉડાડવો હોય તો એને દોરાની જરૂર પડે છે અને વગર દોરે એક મોટું વિમાન આકાશમાં ઉડી રહ્યું છે, મોટું હેલિકોપ્ટર આકાશમાં ઉડી રહ્યું છે, એ પણ લોખંડનું. તો વસ્તુ અશક્યને શક્ય બનાવી વિજ્ઞાને, પણ એના પાછળનું રહસ્ય શું છે કે એને મેમરીનો ઉપયોગ કર્યો, પોતાની શક્તિનો ઉપયોગ કર્યો, પોતાની સંકલ્પ શક્તિનો ઉપયોગ કર્યો, પોતાની હોશિયારીનો ઉપયોગ કર્યો, પોતાની બુદ્ધિનો ઉપયોગ કર્યો. તો વિકાસની હરણફાળ ભરી રહ્યા છે. અને જે સંતોએ પણ પોતાની શક્તિ ઉપર, પોતાના મનોબળ ઉપર, પોતાના સંકલ્પ શક્તિ ઉપર કે પોતાની મનની મેમરીની શક્તિ ઉપર એક દૃઢ સંકલ્પ કરીને બેસી ગયા કે હું કોણ છું તે મારે જાણવું જ છે, અને તેમાં પણ તેમને સફળતાના શિખરો સર કરી લીધા. તો નથી વૈજ્ઞાનિક, ડૉક્ટર, એન્જિનિયર, કેમિસ્ટ, જ્યોતિષી પાસે જતા કે નથી હાથ જોડાવતા.
કે જુઓ ને ભાઈ, મારે લોખંડનું વિમાન બનાવીને આકાશમાં ઉડાડવું છે, તો તેમાં મને સફળતા મળશે કે નહીં? તો જરા મારા હાથ જોઈને કહી દો ને, મને સફળતા મળે તો હું કામ કરું, સફળતા ના મળે તો કામ ન કરું. ડૉક્ટર કોઈ પણ પ્રકારનું ઓપરેશન હોય, ડૉક્ટર એને ઓપરેશન રૂમમાં લઈ જાય છે ત્યારે જ્યોતિષી પાસે બિલકુલ જતા નથી. જ્યોતિષીને નથી બોલાવતા કે ભાઈ જુઓ ને ભાઈ, હું આનું ઓપરેશન કરું છું, મારા ગ્રહો કેવા છે, મારા નક્ષત્રો કેવા છે, મારા યોગ કેવા, આ બધું જુઓ, તપાસ કરો, આ ઓપરેશન મારા સક્સેસ થશે કે નહીં થાય. કેમિસ્ટ કોઈ પણ પ્રકારની ટેબ્લેટ બનાવતો હોય, લિક્વિડ બનાવતો હોય, પ્રવાહી બનાવે, આ બધું બધી મસાલા ભેગા કરીને ગોળી બનાવે છે, તો એને ખબર છે કે આ કરવાથી આનો તાવ મટી જશે, આ કરવાથી આનો કેન્સર મટી જશે. એને પોતાને પોતાના ઉપર વિશ્વાસ છે. એન્જિનિયર ગમે એવો મકાનનો પ્લાન કરતો હોય કે બીજા કોઈ અનેક પ્રકારના પ્લાન એન્જિનિયર કરતા હોય, તો પણ કોઈ દિવસે હસ્તરેખાવાળે પાસે જતા નથી, કોઈ દિવસ જ્યોતિષ પાસે જતા નથી કે જુઓ ને ભાઈ, હું આ રીતે મોટો મહાન પ્લાન કરી રહ્યો છું, એમાં હું સક્સેસ થઈશ કે નહીં થઈ. અને કોઈ પણ સંત જેને સંકલ્પ શક્તિ કરી કે મારે સ્વયંને જ જાણવું છે, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું ને ક્યાં જવાનો છું, એ પણ કોઈ દિવસ જ્યોતિષ પાસે જતા જ નથી, જ્યોતિષ શાસ્ત્રી પાસે જતા જ નથી, એને પૂછતા જ નથી કે ભાઈ હું સાધનામાં બેસું છું, જરા જુઓ ને મારા હાથની રેખાઓ, હું મને પોતાને ઓળખી શકે કે નહીં ઓળખી શકું. આ બધું કોઈ કરતા જ નથી. તો આ કયા માણસો કરે છે? તો ડૉક્ટર, એન્જિનિયર, કેમિસ્ટ કે જ્યોતિષ પાસે હાથ જોડાવા જતા જ નથી. તો સફળતા મળે છે કે નહીં? તો પછી કોઈ સંત જ્યોતિષ પાસે જતા નથી. તો કહેવાનો મતલબ, જ્યોતિષ પાસે તો એવા લોકો જાય છે અને એવા લોકો પોતાની હસ્તરેખા બતાવે છે કે જે પુરુષને પોતાના શરીર ઉપર વિશ્વાસ નથી, જે પુરુષને પોતાની શક્તિ ઉપર વિશ્વાસ નથી, જે પુરુષને પોતાના હાથ ઉપર વિશ્વાસ નથી, પોતાના કાંડા ઉપર વિશ્વાસ નથી, પોતાના કાંડાના બળ ઉપર વિશ્વાસ નથી, પોતાની શક્તિ ઉપર વિશ્વાસ નથી, પોતાની મગજની મેમરી ઉપર વિશ્વાસ નથી કે મારા મગજમાં આટલી મેમરી ભરી છે, એનો ઉપયોગ જ કરતો નથી, પછી વિશ્વાસ ક્યાંથી હોય?
અને પોતાની સંકલ્પ શક્તિ ઉપર પણ વિશ્વાસ નથી, કારણ કે જેમના અંદર અંધકારરૂપી આળસ ભરી હોય તેવા લોકો જ હથેળીમાં દર્શાવતી ભાગ્યરેખાના ભરોસે બેસી રહેતા હોય છે અને જેને પોતાના ઉપર વિશ્વાસ છે તેવા લોકો પોતાનું ભાગ્ય પોતે જ બનાવતા હોય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.